Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઘરે આમળાનું તેલ બનાવવાની રેસીપી. આ રીતેનું આમળાનું તેલ માર્કેટમાં ઘણી અલગ અલગ બ્રાન્ડ્સનું મળતું જ હોય છે, પરંતુ જો તમે આ રીતે ઘરે બનાવી અને તેનો ઉપયોગ કરશો તો તે માર્કેટ કરતાં ઘણું સસ્તું, સારું અને ચોખ્ખું બને છે. અને ઘરે બનાવેલું જે hair oil હોય છે તેના બેનિફિટ્સ પણ એટલા જ વધારે હોય છે. જો તમે આ પરફેક્ટ રીતે આમળાનું તેલ ઘરે બનાવશો એટલે તમારા સફેદ વાળ થતાં અટકી જશે, વાળ ખરતા બંધ થઈ જશે, ખોડાની સમસ્યા હોય તો એ દૂર થઈ જશે, વાળ કાળા, ઘાટા અને મજબૂત બનશે. તો આ વિડીયો જોઈ અને તમે આમળાનું તેલ ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને આ વિડીયોમાં હું તમને આગળ બતાવીશ કે આ તેલ કેવી રીતે બનાવવું, તેને માથામાં કેવી રીતે લગાવવું અને કેટલા સમય સુધી માથામાં રાખવું, જેથી કરી અને તેના પૂરતા બેનિફિટ્સ તમને થાય. તો આ વિડીયો એન્ડ સુધી જો. આવા જ નવા નવા વિડીયો સૌથી પહેલાં જોવા માટે આ વિડીયોની નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો આમળાનું તેલ બનાવવા માટે મેં અહીંયા 10થી 12 નંગ જેટલા આમળા લીધેલા છે. આટલા આમળામાં 250 ગ્રામ જેટલું તેલ બની અને તૈયાર થશે. એટલે તમારે જેટલું પણ વધારે કે ઓછું તેલ બનાવવું હોય એટલા આમળા લઈ શકો છો. તો મેં પહેલાંથી જ આમળાને વોશ કરી અને ક્લીન કરી લીધા છે. તો હવે આમળાને આપણે કટ કરવાના છે. તો આ રીતે આમળા લઈ અને ચપ્પુની મદદથી આપણે તેને રેન્ડમલી કટ કરી લઈશું. અને આ તેલ આપણે બનાવી અને સ્ટોર કરવાનું છે, એટલે આ રીતેના આમળામાં કોઈ પણ ડાઘ અથવા તો બગડેલા હોય તે આપણે અલગ કરી લઈશું. અને ત્યારબાદ જેટલો આમળાનો સારો ભાગ હોય તેને આ રીતે રેન્ડમલી કટ કરી અને એક બાઉલમાં લઈ લઈશું. અને હવે સેમ આ જ રીતે જેટલા પણ આમળા લીધા હોય તેને કટ કરી અને આપણે તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો બધા જ આમળાને મેં કટ કરી અને તૈયાર કરી લીધા છે. જો તમારે હવે આમળાને કટ કરી અને ખમણવા હોય તો તમે ખમણી શકો છો, અથવા તો આ રીતે મિક્સરમાં અથવા તો બ્લેન્ડરમાં ક્રશ કરી શકો છો. હું આ રીતે બ્લેન્ડરમાં તેને ક્રશ કરી અને તૈયાર કરી લઉં છું. તો તમે જોઈ શકો છો આમળા એકદમ સરસ રીતે ક્રશ થઈ અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેલ બનાવવાની પ્રોસેસ કરીશું. તો તેલ બનાવવા માટે આ રીતે જે લોખંડનું આપણે પેન કે જે લોયું કહીએ, કઢાઈ કહીએ તે લેવાનું છે. અને જો તમારી પાસે લોખંડનું અવેલેબલ ના હોય તો તમે કોઈ પણ સ્ટીલ અથવા તો નોનસ્ટિકનો ઉપયોગ કરી શકો છો. પરંતુ જો આ તેલના વધારે બેનિફિટ્સ જોઈતા હોય તો આ રીતે લોખંડની જે કઢાઈ આવે તેનો જ ઉપયોગ કરવો.
ત્યારબાદ આપણે તેમાં 250 ગ્રામ જેટલું કોકોનટ ઓઇલ એડ કરીશું. તમારે જેટલું પણ તેલ બનાવવું હોય એટલું ઓઇલ એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં આપણે કેસ્ટર ઓઇલ એડ કરીશું, જેના બેનિફિટ્સ બધાને ખબર જ હોય છે, હેર માટે ખૂબ જ બેનિફિશિયલ હોય છે. તો આપણે તેની 2થી 3 ચમચી જેટલું કેસ્ટર ઓઇલ એડ કરીશું અને ત્યારબાદ આપણે તેને એકદમ સરસ રીતે ગરમ થવા દેવાનું છે. ઓઇલ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ક્રશ કરેલા આમળા એડ કરીશું અને તમે જોઈ શકો છો આ રીતે આપણે થોડા થોડા કરીને એડ કરવાના છે, કારણ કે તમે આમળા ક્રશ કરેલા એડ કરશો ત્યારે આ રીતે એકદમ સારા એવા ઉપર બબલ્સ થઈ જશે. અને જો તમે એકી સાથે વધારે આમળાનો પલ્પ એડ કરી દેશો, એટલે કે ક્રશ કરેલા આમળા એડ કરી દેશો, તો જે પણ ઓઇલ છે તે કઢાઈની બહાર આવી જશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે થોડા થોડા કરી અને આમળા એડ કરતા જવાના છે અને આ રીતે તેને ચલાવતા જવાનું છે. ત્યારબાદ હવે બધા જ બબલ્સ બેસી ગયા છે, તમે જોઈ શકો છો. ત્યારે લાસ્ટમાં આપણે બચેલા બધા જ જે ક્રશ કરેલા આમળા છે તે એડ કરીશું અને તેને એકદમ સરસ રીતે ચલાવતા જઈ અને મિક્સ કરતા જઈશું. આમળાને તેલમાં 15થી 20 મિનિટ માટે ગેસની મીડિયમ અથવા તો સ્લો ફ્લેમ પર આપણે થવા દેવાનું છે અને આ રીતેના બબલ્સ આવે ત્યારે આપણે ચલાવતા જઈશું, જેથી કરી અને આમળાના જે પણ બેનિફિટ હોય તે બધા આપણા તેલમાં આવી જશે. તો 15 મિનિટ પછી તમે જોઈ શકો છો આમળાનો કલર પણ એકદમ સરસ રીતે ચેન્જ થઈ ગયો છે. તો આમળાનું તેલ હવે સરસ રીતે બની ગયું છે. તો આપણે પહેલાં તો ગેસની ફ્લેમ ઓફ કરી અને તેને ઠરવા માટે મૂકીશું. ત્યારબાદ હજુ આપણે તેમાં એક આગળની પ્રોસેસ કરવાની છે. તો 30થી 40 મિનિટ પછી તમે જોઈ શકો છો આપણું તેલ એકદમ સરસ રીતે ઠરી ગયું છે. તો આપણે પહેલાં તો તેને ગાળી અને એક બાઉલમાં લઈ લઈએ. આ રીતે તમે કોઈ પણ કોટનના કપડાં અથવા તો આ રીતેની ગળણી ઘરમાં અવેલેબલ હોય તો તેનાથી તેલને ગાળી શકો છો. આ રીતે ખૂબ જ ઇઝીલી તેલ ગળાઈ જશે. તો તમે જોઈ શકો છો આ જ રીતે મેં બધું જ તેલ ગાળી અને તૈયાર કરી લીધું છે. હવે લાસ્ટમાં આપણે તેમાં વિટામિન ઈની કેપ્સ્યુલ એડ કરીશું. આ કેપ્સ્યુલ એડ કરવાથી તેલના જે પણ બેનિફિટ્સ છે તે ખૂબ જ સારા એવા વધી જશે અને વિટામિન ઈ આપણા વાળ માટે ખૂબ જ સારું કહેવાય છે. તો આ રીતે તમે કેપ્સ્યુલ એડ કરશો તો તે તમારા હેર માટે ખૂબ જ સારું એવું બેનિફિશિયલ રહેશે. તો આ રીતે કટ કરી અને તેના અંદરનું જે ઓઇલ હોય તે આપણે એડ કરવાનું છે.
મેં અહીંયા 3થી 4 કેપ્સ્યુલ એડ કરી છે. જો તમારે વધારે કે ઓછી કરવી હોય તો એ રીતે પણ કરી શકો છો. તો સેમ આ જ રીતે આપણે બધી જ કેપ્સ્યુલને એડ કરી દઈએ. તો મેં બધી જ કેપ્સ્યુલ તેલમાં એડ કરી અને તૈયાર કરી લીધું છે. હવે એક વખત આપણે તેને મિક્સ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, આપણું આમળાનું પરફેક્ટ તેલ બની અને તૈયાર થઈ ગયું છે. તમે આરામથી તેને એક વર્ષ સુધી સ્ટોર પણ કરી શકો છો. આ તેલને રેગ્યુલર તમે હેર ઓઇલ જે યુઝ કરતા હોય એવી જ રીતે યુઝ કરવાનું છે અને માથામાં લગાવી અને તેને ઓછામાં ઓછી 30 મિનિટ સુધી રાખવાનું છે, જેથી કરી અને તેના જે પણ સારા એવા બેનિફિટ હોય તે તમારા હેરમાં થશે. અને તેની સાથે જ આ ઓઇલ હેરમાં એપ્લાય કરતાં પહેલાં જો પોસિબલ હોય તો તેને લુક વોર્મ એટલે કે થોડું એવું તમારે ગરમ કરી લેવાનું છે. અને ત્યારબાદ 30 મિનિટ પછી તમે કોઈ પણ રેગ્યુલર શેમ્પૂથી હેરને વોશ કરી શકો છો. આ હેર ઓઇલ યુઝ કરવાથી હેર એટલે કે તમારા વાળને લગતી જે પણ પ્રોબ્લેમ્સ હશે તે બધી સોલ્વ થઈ જશે. તો આ રીતેનું આમળાનું હેર ઓઇલ આ સિઝનમાં તમે પણ ઘરે જરૂરથી બનાવી અને સ્ટોર કરજો. અને આ રીતે પોસિબલ હોય તો તેને કાચની બરણીમાં જરૂરથી સ્ટોર કરવું. તો આ આમળાનું તેલ તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી કરી અને બધા લોકો આ તેલને ઘરે બનાવી શકે.